કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ બાર બાર બે હજાર પચીસને વાર શુક્રવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી દરેક ખેડૂત મિત્રો વિડીયોને લાઇક નથી કરતા ને ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે ખેડૂત મિત્રો, જો અમારો કન્ટેન્ટ તમને ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્ર સુધી અમારી ચેનલને શેર જરૂરથી કરજો. કોમેન્ટમાં જય કિસાન જય જવાન લખવાનું ભૂલતા ના. ચાલો ખેડૂત ભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. પીલુડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાઠ રૂપિયા. જ્યારે માણસાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, માણસામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્તોતેર રૂપિયા. ત્યારબાદ આપણે રાધનપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એંસી રૂપિયા. આગળ કડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કડીની અંદર એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણસાઠ રૂપિયા. ત્યારબાદ બોટાદની વાત કરીએ તો બોટાદમાં એરંડાનો મહત્તમ ભાવ છે એક હજાર રૂપિયા. ત્યારબાદ ખેડૂતભાઈ વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બ્યાસી રૂપિયા. ખેડૂત મિત્રો, ધારીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ધારીમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને પંચાણું રૂપિયા. ત્યારબાદ જોટાણાની વાત કરીએ તો જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ત્યારબાદ આપણે મહુવાની વાત કરીએ તો મહુવામાં અત્યારે એરર ચાલી રહી છે મિત્રો. ત્યારબાદ આપણે ભાભરની વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એંસી રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો રાહમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ ખેડૂતભાઈ લાખણીની વાત કરીએ તો લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાસઠ રૂપિયા. ત્યારબાદ આપણે કુકરવાડાની વાત કરીએ તો કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોપન રૂપિયા. ખેડૂતભાઈ પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પિસ્તાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ખેડૂતભાઈ ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોસઠ રૂપિયા. ત્યારબાદ આપણે વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્તેર રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો નેનવામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચોતેર રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો ખેડૂતભાઈ થરામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો એકતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકોતેર રૂપિયા.
ત્યારબાદ આપણે પીલુડાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ માણસાની વાત કરીએ તો માણસામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્તોતેર રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ગુંદરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવન રૂપિયા. ત્યારબાદ બાવળાની વાત કરીએ તો બાવળામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને આઠ રૂપિયા. ખેડૂતભાઈ, ઈડરની વાત કરીએ તો ઈડરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણસાઠ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો દિયોદરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ઓગણસાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ હળવદરની વાત કરીએ તો હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેતાલીસ રૂપિયા. ત્યારબાદ વાંકાનેરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વાંકાનેરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચાવન રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. ત્યારબાદ આપણે વાત કરીએ તો ભુજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એંસી રૂપિયા. ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો બેતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તાવન રૂપિયા. બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાસઠ રૂપિયા. ત્યારબાદ ધાનેરાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ધાનેરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણસિત્તેર રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો પિસ્તાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેસઠ રૂપિયા. ત્યારબાદ પાટણની વાત કરીએ તો પાટણમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તોતેર રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છત્રીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો આબલિયાસણમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો અઢાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ હારીજની વાત કરીએ તો હારીજમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ ગોંડલમાં નીચો ભાવ છે અગિયારસો એકાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકતાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો.